Navsari મહાનગરપાલિકા વિસ્તારમાં કેચ the rain theme આધારિત ટ્રાફિક આઇલેન્ડ સ્કલ્પચરનું લોકાર્પણ કર્યું હતું. Navsari મહાનગરપાલિકા દ્વારા જળ સંરક્ષણ અને પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે કેચ the rain theme આધારિત વિશેષ ટ્રાફિક આઇલેન્ડ સ્કલ્પચરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ અનોખી રચનાનું લોકાર્પણ ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય, ભારત સરકાર તથા નવસારીના સાંસદ સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. Navsari મહાનગરપાલિકા દ્વારા જળશક્તિ અભિયાનના મહત્વ વિશે નાગરિકોને જાગૃત કરવા અંગે અને વરસાદી પાણીના સંરક્ષણમાં સૌની સહભાગિતા માટે સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ટ્રાફિક આઇલેન્ડ સ્કલ્પચર ગ્રીડ વિસ્તાર ખાતે સ્થિત છે અને શહેરમાં સૌંદર્ય વર્ધન સાથે જળ સંરક્ષણનો સંદેશ પહોંચાડે છે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ અઢાર પોઈન્ટ એંસી લાખ રૂપિયા છે, જે Navsari મહાનગરપાલિકા દ્વારા જળશક્તિ અભિયાન અંતર્ગત કરવામાં આવેલી મહત્વપૂર્ણ પહેલ છે. આવી કલાત્મક અને સંદેશસભર રચનાઓ દ્વારા Navsari શહેરને વધુ હરિયાળું, સુંદર અને જાગૃત બનાવવા મહાનગરપાલિકા સતત પ્રયત્નશીલ છે.
આજે Navsari ખાતે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને સાંસદ શ્રી Navsari દ્વારા Navsari મહાનગરપાલિકાના એક જિલ્લા સ્તરના મોડલ ફાયર સ્ટેશન અને સાથે સાથે કેચ the rain જંકશનનું લોકાર્પણ કરવામાં આવ્યો છે. મોડલ ફાયર સ્ટેશન લગભગ ચૌદ કરોડની ગ્રાન્ટથી બનેલો છે, જેમાં જે છે જે લગભગ પાંચ જેવા મશીન દર ટાઈમ રેડી રહેશે. સાથે સાથે જે ફાયરનો કંટ્રોલ રૂમ છે એ પણ ત્યાં કાર્યરત કરવામાં આવશે. સાથે સાથે મોડલ ફાયર સ્ટેશનના સાથે સાથે ફાયર કર્મચારીઓને રહેવા માટે ત્યાં જે છે ઇનહાઉસ ટ્વેન્ટી જેવા ફ્લેટ પણ જે છે બનાવવામાં આવ્યા છે. સાથે સાથે અહીંયા ગ્રીડ ખાતે જે છે કેચ the rain campaign, માન્ય વડાપ્રધાનશ્રીનો જે એક સ્લોગન છે કે "Catch the rain where it falls, when it falls", આ જ ઉદ્ઘોષણ સાથે માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રીના હસ્તકે જે છે આજે આનો લોકાર્પણ કરવામાં આવ્યો છે.
Bureau report, N T C News, Navsari.